નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાના કોયારી નવી નગરી ખાતે છેલ્લા ત્રણ મહિનાથી પાણીની તકલીફ પડી રહી છે. નવી નગરીના આશરે અઢારથી વધુ ઘરોને છેલ્લા ત્રણ મહિનાથી પાણી ન મળતા મુસીબત વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી તેઓની આ સમસ્યાનું સમાધાન થયું નથી. સમસ્યાને લઈને ગ્રામજનોએ ઘણી બધી જગ્યાએ રજૂઆતો કરી છે, તેમ છતાં પણ તેઓને આજ દિન સુધી પાણી મળ્યું નથી.
કોટરોમાં કોયારી ગામમાં રહેતો છું અને અમારી ત્યાં ચાર મહિનાથી આ પાણીની સમસ્યા છે. હવે ચાર મહિના છે સમસ્યા છે, તમે સમજો કે જલી જીવન છે, તમે એવું ફાળો બરાબર, પણ પાણી અહીંયા ટીપું આવતું નથી. પીવાનું પાણી પણ અમારે નર્મદા ભરવા જવાનું છે.
તેમ તેમ પાણી ભરી લાવીએ, કાંટા કચરોમાં જઈને. ત્રણ મહિનાથી આ તકલીફ છે. ઉનાળાની ખડી ગરમી હતી તોય તકલીફ વેઠીને તોય પાણી નહીં આવતું. સરપંચ સાહેબને કીધું, બે વાર જોઈને જ્યાં, પણ તોય નહીં કંઈ કશું કરતા.
પાણી નહીં આવતું એટલે બહુ તકલીફ છે અમારે પાણીની. ઢોર છે, છોકરા સ્કૂલ જવાવાળા, પાણી નહીં આવતું ને બોરિંગે પણ એવું ગંદુ પાણી આવે ને એટલે પીવાનું હો બીમારી લાગે છોકરોને. હા, જવાનું બી બહુ અઘરું છે.